આજથી થોડાક દિવસ પહેલા છોટાઉદેપુરના પુનિયાવાટ ગામમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એક સભા કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. પરંતુ આને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતા સંગ્રામસિંહ રાઠવાએ સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે અને પ્રહાર કરતા કહ્યું છે કે આદિવાસી સમાજને આમ આદમી પાર્ટીના લોકો ગેરમાર્ગે દોરી રહ્યા છે અને માત્ર મોટા મોટા વચનો આપવામાં આવે છે, કોઈ કામગીરી થતી નથી. તેમણે અરવિંદ કેજરીવાલના વચનોને લઈને પણ પ્રહાર કર્યા છે અને અલગ અલગ મુદ્દે રોકડું પરખાવ્યું છે. શું કહી રહ્યા છે આ મામલે ભાજપ નેતા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવવાની છે. તડામાર તૈયારીઓની શરૂઆત થઈ ગઈ છે. તમામ રાજકીય પાર્ટીના નેતાઓ અલગ અલગ જિલ્લાઓમાં જનસભા સંબોધી રહ્યા છે ને આ દિવસોમાં પક્ષ પલટાની સિઝન પણ સક્રિય બની છે. એક પાર્ટીમાંથી બીજા પાર્ટીમાં નેતાઓ જઈ રહ્યા છે અને આ વચ્ચે થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છોટાઉદેપુરના પુનિયાવાડ ગામમાં ગયા હતા, જ્યાં મોટી સંખ્યામાં લોકો તેમની સભામાં ઉમટી પડ્યા હતા અને આને જ લઈને હવે ભાજપના નેતા સંગ્રામસિંહ રાઠવાએ પ્રહાર કરવાની શરૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવા છે તે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરતા હોય તેવી વાત તેમણે કરી છે. આમ આદમી પાર્ટી ઉપર તેમણે ગંભીર આરોપ કર્યા છે ને આમ આદમી પાર્ટી એ ઠગ પાર્ટી છે તે પ્રકારની વાત પણ તેમણે કરી દીધી છે. તેમણે આટલેથી વાત નથી અટકી, દિલ્હીની વાતો ગણાવી કે દિલ્હીમાં જે તે સમયે વચનો આપ્યા હતા આમ આદમી પાર્ટીએ, છતાંય આ જે ચૂંટણી ગઈ થોડાક સમય પહેલાં તેમાં આમ આદમી પાર્ટીની હાર થઈ. તેમણે ગુજરાતમાં જે ગેરંટી કાર્ડ આમ આદમી પાર્ટીએ વહેંચ્યા હતા તેમાંથી કયો કામ છે તે આમ આદમી પાર્ટીએ કરવાની વાત કરી છે અને પૂર્ણ કર્યું છે તેને લઈને પણ કેટલાક સવાલ ઉઠાવ્યા છે. પહેલાં તો સાંભળો ભાજપ નેતાએ શું પ્રહાર કર્યા છે અને શું આરોપ લગાવી રહ્યા છે તેઓ આમ આદમી પાર્ટી ઉપર.
નમસ્કાર મિત્રો, મારા આપની સમક્ષ આજે આવવું પડ્યું છે. સૌથી મોટું કારણ કે મારા પુનિયાવાડની જનતા, મારા છોટાઉદેપુર તાલુકાની જનતા અને મારા ગામના લોકોએ મને ફોન કરીને બહુ આગ્રહ કર્યો કે સાહેબ, તમે એક સાચા માણસ છો, આ બહારના લોકો અમારે ત્યાં આવીને આ પ્રોગ્રામ કર્યો એટલે અમે તમારા ઉપર આશા રાખીને બેઠા છે. હું છોટાઉદેપુર જિલ્લાની જનતા અને સમગ્ર ટ્રાઇબલ બેલ્ટ ગુજરાતના આદિવાસી સમાજના લોકોને કહેવા માંગુ છું, આમ આદમી પાર્ટીવાળા પીળા કલરનું પતકડું લઈને દસ ગેરંટીઓ લઈને આવ્યા હતા, તમારું લાઇટ બિલ માફ થઈ જશે. થયું કોઈનું લાઇટ બિલ માફ? તમને નોકરી મળી જશે. યુવાનોને પૂછું છું, નોકરી મળી ભાઈ તમને? તમને મકાન મળી જશે. મકાન તમને કોઈને મળ્યું? તમને મોહલ્લા હોસ્પિટલ મળશે. કયા મોહલ્લામાં હોસ્પિટલ મળ્યું? આમ આદમી પાર્ટીવાળા છોટાઉદેપુરમાં નગરપાલિકામાં તમામ જગ્યાએ ફેલ ગયા, હારી ગયા.
જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બની, તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બની, ત્રણે ત્રણ વિધાનસભાના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે, લોકસભાના સાંસદ ભારતીય જનતા પાર્ટીના છે. દિલ્હીની કેજરીવાલ આમ આદમી પાર્ટી સરકાર એમ કહીને બહુ ગેરંટીવાળી, દિલ્હીની જનતા ભલી ભાતે ઓળખી ગઈ એટલે એમને ઉપરથી નીચે ફેંકી દીધા. દિલ્હીમાં કોઈ ગેરંટી ચાલી નહીં, ના નોકરી, ના લાઇટ બિલ, એવી કોઈ ગેરંટી નહીં. એટલે આ ગેરંટી વગરના માણસોને ઓળખી લેજો લા ભાઈ. તમારી જોડે સાંસદ છે, ત્રણ ધારાસભ્ય છે, મારા જેવા સહકારી આગેવાન છે, યુવા નેતા છે. તમને પ્રધાનમંત્રી આવાસ યોજના આપ્યું, ઘેરની આજુબાજુ જોજો. તમને ખેડૂતોને કિસાનોના ખાતામાં ડાયરેક્ટ પૈસા આવે છે. પુરવઠાની દુકાને જજો, ત્યાં અનાજ મળે છે. દવાખાને જાય તો આયુષ્માન કાર્ડ આરોગ્યનું તમને મળે છે. જનની સુરક્ષા કાર્ડ તમને મળે છે. કુંવરબા મામેરુ યોજના મળે છે. કુપોષિત ના રહે એના માટે સંજીવની દૂધ યોજના છે. નાની સિંચાઈ મોટી સિંચાઈ યોજના છે. અને આ બ્રિજની વાત કરો છો ને, બ્રિજનું નીતિન ગડકરી સાહેબને, જસુભાઈ રાઠવા અને આદરણીય નારાયણસિંહ રાઠવાને તને તન ધારાસભ્ય મુખ્યમંત્રી સાહેબના હસ્તે લેટર લઈને ત્યાં એના માટે સેન્કશન પણ કરાયું છે, એનું સર્વે પણ થઈ ગયું છે, બજેટ સેન્કશન થશે, વહેલું ટેન્ડર થશે અને બહુ જોરદાર પ્રોગ્રામ અમે કરવાના છે. એટલે તમે આ ગેરંટી વગરના આમ આદમી પાર્ટીવાળાને ઓળખી લેજો. એમની પાસે કશું જ નથી, ખાલી ઝાડુ લઈને ફરવાનું કામ છે અને લોકોને ઠગવાનું કામ છે. મને કહો, વિધાનસભામાં તમને કોઈને લાઇટ બિલ માફ થયું? તમારી જોડે કોણ છે? તમારી જોડે જસુભાઈ રાઠવા સાંસદ છે, ત્રણે ત્રણ ધારાસભ્યો છે, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, તાલુકા પંચાયતના પ્રમુખો છે, તાલુકા પંચાયતની બોડી છે, સહકારી આગેવાનો છે. આવી તમામ તમારા જોડે ચોવીસ કલાક ઊભા રહેવાવાળા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, નેતાઓ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આપણા સૌના લોકોની ચિંતા કરી છે. અને હું આપને કહું છું, એક આદિવાસી નેતા તરીકે, આદરણીય અટલ બિહારી વાજપેયી હતા ત્યારે આદિવાસી મંત્રાલય તેમને બનાવ્યું હતું. આદરણીય નરેશ પટેલે આદિવાસી સમાજ, રાઠવા સમાજ માટે જાતિના દાખલા અંગેના પ્રશ્ન માટે તેઓએ બહુ સારી રીતે સાંભળ્યા અને સારી રીતે એના માટે પ્રયાસ કર્યો. એટલે આમ આદમી પાર્ટીવાળાની ગેરંટી વિધાનસભા, તાલુકા, જિલ્લા, નગરપાલિકામાં ફેલ ગઈ છે. તમે મહેરબાની કરીને ઠગાતા નહીં. આ લોકો મોટી મોટી લોભામણી વાતો કરશે, સ્ટેજ પર લાવશે ને બલીનો બકરો બનાવશે. તમારી જોડે કોણ છે એનો ઓળખજો. અને આ અમારા મોદી સાહેબની આ ગેરંટીની ચોપડી, કોઈ પરિપત્રની આ ચોપડી છે, આ અમારા મોદી સાહેબની ગેરંટી છે.
અને આપ સૌને હું ફરીથી કહું છું કે તમારો સંગ્રામ તમારી જોડે આવી ગયો છે. હવે કોઈ ડરવાની જરૂર નથી. હવે હું પણ પડકારીશ. યુવા શક્તિ, યુવા સંગ્રામ અને ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે હું તમારી વચ્ચે આવીશ અને આમની સામે હું પડકાર આપીશ. આપ સૌએ મને બહુ લાગણી પ્રેમ આપ્યો છે, એટલે મારે આજે આપની વચ્ચે આવવું પડે છે. આપ સૌને હું અભિનંદન પાઠવું છું, આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આપે સાંભળ્યા, આ હતા નારાયણ રાઠવાના પુત્ર સંગ્રામ રાઠવા, જેઓ પહેલાં કોંગ્રેસમાં હતા, ત્યારબાદ તેઓ હાલ ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને હાલ તેઓ આમ આદમી પાર્ટી સામે મોરચો માંડીને બેઠા છે. અલગ અલગ મુદ્દે તેઓ પ્રહાર કરી રહ્યા છે. રોજગારીની વાત હોય, શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય, તે મુદ્દે કહી રહ્યા છે અને આમ આદમી પાર્ટી માત્ર લોકોને ગુમરાહ કરતી હોય તેવા આરોપો પણ ભાજપ નેતા લગાવી રહ્યા છે. ત્યારે હવે જનતાને નક્કી કરવાનું છે રાજકીય પક્ષ કોણ કોને મૂર્ખ બનાવી રહ્યો છે, કોણ કોના માટે કામ કરી રહ્યો છે, તે આવનારા સમયમાં ચૂંટણીમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.